ગાડી ગયા.
તારું છે.
પપ્પા, મમ્મી દીદી, મમ્મી દીદી મસ્ત રંગાવી. અહીંયા રંગાવે તો મસ્ત લાગતો. મમ્મી દીદીની.
એ આ કના.
તું કેવી જાતનો બને હો? વાંદરું હો કે મંકી હો? બે એવો જ હોય, વાંદરાને મંકી જ કહેવાય, હે ને બા?
આ મારો પરિવાર હે.
એમ ફિર મંકી કહેવાય. ડોંકી હો કે મંકી હો?
જેમ ગલુડિયા આગા પાછા ફરે પડ્યા એની માતાની આજુબાજુ.
શું કરવા હાડી કરી મને? મને કરી.
એ જો ઓ દગણું દબાવી દીધું.
જોરથી કરી બા, એને જો.
હા, કવિ એને જોરથી દબાવી, મેં મેં જોયું.
એને પેલા કર્યું તું.
એને કરી તો પણ પોચું કર્યું તમે કે તો એમ
કર્યું તો પોચું કર્યું કે ઢેલું કર્યું?
કે આ થાળી શું કરા કરી તું?
કર્યું હતું ને. એને મેં નમસ્ કર્યું, એને તો આખું આમ દબાવ્યું.
મારું દબાવી, એનું દબાવી દીધું, મારું દબાવી.
કેવું દુખે.
મને કેવું દુખ્યું આ.
તમારે પોતા પોતા ઘરે. આગળ કેટલા પોતા?
હલાવતી નહીં, હલાવની, હલાવની.
જેમ બચ્ચા માની આજુબાજુ ફરે પડ્યા એમ નાનું બચ્ચું એની માનો ખોળો ગુંદી રહ્યું છે. આખો પરિવાર અનોખો છે.
બેસિનમાં કચરું ના થવું ખપે.
મમ્મી થઈ ગઈ ને.
એક આ કજિયાળો દીકરો મારો,
એમ ના કર.
એક નંબરનો કજિયાળો, બહુ જ કજિયા કરે, કજિયા કરે. આ મગજ વગરનો હોય જે લીંબુ ચાટે છે, મગજ વગરનો છે.
તો એમડીમાં મૂકવાનું છે. ટીપું કરાયું. ના, તમે
એના ચપ ઉપર રંગાવી દે, લિપસ્ટિક થઈ જાય. મારી છે પણ રૂપાળી છે.
તમારું કામ કરો, આપણો જ વીડિયો ઉતારો. આપણે કેવા છીએ.
પણ મારો.
ભાઈ તો જપતો નથી અમારો.
એની બોલ કંટાળો કરાવે છે.
તમારા બધા ચોપડા બોપડા ને. નીચે કરાવી દો.
તો નથી કરે.